ખબરોમાં આગળ વધીએ તો ચૂંટણી પંચે આમ આદમી પાર્ટીને તેના ચૂંટણી કેમ્પેન સોંગમાં ફેરફાર કરાવવા કહ્યું છે. તો ECએ કેબલ ટેલિવિઝન નેટવર્ક નિયમો 1994 અને ECI માર્ગદર્શિકાને ટાંકીને આપને સોંગમાં બદલાવ કરવા અને તેને ફરીથી સબમિટ કરવા જણાવ્યું છે. સોંગની ચકાસણી કર્યા બાદ જ તેને સર્ટિફિકેટ આપવામાં આવશે. ECએ કહ્યું કે ગીતની લાઇન જેલ કે જવાબ મેં હમ વોટ દેંગે સાથે ગુસ્સે ભરાયેલી ભીડ જોવા મળી રહી છે. આ ભીડ સાથે જેલના સળિયા પાછળ arvind kejriwalની તસવીર છે. આ પ્રકારના પિક્ચરના ન્યાયતંત્રની છબી ખરાબ થાય છે. આ સિવાય ECI એક એમ પણ કહ્યું કે જેલ કે જવાબ મેં વોટવાળી લાઈન ઘટાડી ઘણી વખત રિપીટ કરવામાં આવી છે, જે કેબલ ટેલિવિઝન નેટવર્ક નિયમો 1994 હેઠળ પ્રોગ્રામ અને એડવર્ટાઇઝિંગ કોડના ECI guideline અને નિયમનું ઉલ્લંઘન કરે છે. તો આના જવાબમાં આતિશીએ કહ્યું કે ભારતીય જનતા પાર્ટીએ ફરી એકવાર પોતાની તાનાશાહીનો પુરાવો જનતાની સામે રાખ્યો છે. તાનાશાહની સરકારનું બીજું લક્ષણ એ છે કે અન્ય પક્ષોને પ્રચાર કરતા અટકાવવામાં આવે છે. આના જવાબમાં આતિશીએ કહ્યું કે આપના કેમ્પેન સોંગમાં ક્યાંક પણ bjpનો ઉલ્લેખ નથી. અમે તાનાશાહી સામે લડવાની વાત કરી છે. તેના પર ચૂંટણી પંચનું કહેવું છે કે આ શાસક પક્ષની ટીકા છે. ભારતીય જનતા પાર્ટીના અન્ય રાજકીય હથિયાર ચૂંટણી પંચે એક પત્ર દ્વારા આમ આદમી પાર્ટીના કેમ્પેન સોંગ પર પ્રતિબંધ લગાવી દીધો છે. ભારતના ઇતિહાસમાં આવું પહેલીવાર બન્યું છે જ્યારે ચૂંટણી પંચ કોઈ પણ પક્ષના કેમ્પેન સોંગ પર પ્રતિબંધ લગાવ્યો છે. તેમણે કહ્યું કે હવે ચૂંટણી પંચ પણ સ્વીકારી રહ્યું છે કે ભાજપ તાનાશાહી કરી રહ્યું છે. જ્યારે ભાજપના લોકો સરકારી એજન્સીઓનો દુરુપયોગ કરે છે અને તાનાશાહી કરે છે ત્યારે ECને કોઈ તકલીફ થતી નથી, પરંતુ જો આપણે તેનો વિરોધ કરીએ અને તેનો ઉલ્લેખ કરીએ તો પણ પંચને મુશ્કેલીઓ પડે છે.